નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર મહત્વપૂર્ણ અપડેટ તમામ મિત્રો માટે લઈ આવ્યો છું. જાહેરાત ક્રમાંક બસો બાર, જુનિયર ક્લર્ક ભરતી માટેની આ અપડેટ છે. પરીક્ષાઓ ફરી એકવાર લેવા જવાઈ રહી છે, કેમ કે ઘણી બધી પરીક્ષાઓ એવી તારીખે આવતી હતી કે ચૂંટણી હોવાના કારણે વહીવટી કારણસર મોકૂફ રાખવામાં આવી હતી. તો નવી તારીખો ફાઇનલી જાહેર થઈ ગઈ છે અને તે બાબત નોટિફિકેશન પણ ગૌણ સેવાની વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. જે મિત્રોએ જોઈ નથી, તમને રિક્વેસ્ટ કરું છું, વીડિયો અંત સુધી જોઈ લે તો અંદાજ આવી જશે. આ છે ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલ નોટિફિકેશન. પ્રથમ તબક્કાની મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષાનો ફરીથી કાર્યક્રમ. દોસ્તો, જાહેરાત ક્રમાંક બસો બાર, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ ગ્રુપ બીની પ્રથમ તબક્કાની જે એક એપ્રિલના રોજથી પરીક્ષા શરૂ થનાર છે. અગાઉ તારીખ ઓગણીસ એપ્રિલના રોજ જણાવ્યા મુજબ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને તારીખ ચાર પાંચ મેના રોજ પરીક્ષા રાખવામાં આવેલ. તમામ શિફ્ટની પરીક્ષા વહીવટી કારણસર મોકૂફ રાખવામાં આવી, જેથી આઠ મે અને નવ મેના રોજનો પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. મોકૂફ રાખવામાં આવેલ સીસીઈ પરીક્ષા નીચે મુજબ દર્શાવ્યા મુજબ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. તમામ તારીખો શિફ્ટ ખાસ ધ્યાન રાખો, અગિયારથી વીસ તારીખ સુધી વિવિધ જિલ્લાઓની અંદર આ પરીક્ષા લેવાનાર છે. કઈ જગ્યાએ કેટલી, સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. હવે પછી દોસ્તો વધારે ડિટેલ આપવામાં આવશે. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. આ માહિતી ગમી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. આવી નવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરી લેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.